જ્યારે પણ ઘરે કચોરી બનાવવાની વાત આવે ને ત્યારે આપણને ફરસાણવાળાની દુકાને મળે ને એવી ફૂલીને દડા જેવી કચોરીની જ યાદ આવે કે ઘરે આવી કચોરી કેમ નથી બનતી. તો હું આજે તમને એકથી બે એવી ફરસાણવાળાની ટિપ્સ આપીશ ને કે તમે પહેલી વખત આ કચોરી બનાવશો ને તો પણ માસ્ટર બની જશો. બધી જ કચોરી તમારી એકદમ સરસ ફૂલીને દડા જેવી બનશે અને આ કચોરી લાંબો સમય સુધી એકદમ સરસ રીતે ક્રિસ્પી રહેશે, ખસ્તા બનશે અને કચોરીનો તમે આ રીતે કચોરી ચાટ પણ બનાવી શકશો. તો ફૂલેલી દડા જેવી કચોરીનો પહેલાં આપણે લોટ બાંધી લઈશું. તો અહીંયા મેં મેંદો લીધો છે. હું મેંદાની કચોરી આજે બતાવું છું તમને. મેંદાની જગ્યાએ એકલી ઘઉંની કે અડધો મેંદો અડધો ઘઉં તમે લઈ શકો. 3 કપ મેંદો લીધો છે. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી દઈશું. એક નાની ચમચી આ રીતે આખો અજમાને હાથની મદદથી આ રીતે હથેળીની અંદર મસળીને એડ કરીશું. અજમાનો ફ્લેવર સરસ આવશે. મેંદાનો ઉપયોગ કર્યો છે એટલે ડાયજેશન માટે પણ અજમો સારો છે. તો આ રીતે અજમો એડ કરીશું. હવે મોણમાં અહીંયા મેં 3 મોટી ચમચી ઘી લીધું છે. ઘીની જગ્યાએ તમે 3થી 4 ચમચી જેટલું તેલ પણ લઈ શકો છો, પણ ઘીથી એકદમ જે કચોરીનું પડ બનશે ને એ ખસ્તા બનશે, એકદમ કડક નહીં બને અને ખાવામાં પણ ફરસી લાગશે. તો બરાબર આ રીતે ઘી, મીઠું, અજમો અને લોટને સરસ રીતે મિક્સ કરી લેવાનું છે અને એ પછી થોડું થોડું પાણી એડ કરતા જઈને એકદમ ઢીલો લોટ બાંધવાનો છે. આપણે જ્યારે રોટલી કરીએ છીએ ને એના જેવો કે એનાથી પણ એકદમ ઢીલો લોટ હશે ને તો પણ કચોરી સરસ બનશે. કચોરી તેલની અંદર ફાટશે, તૂટશે નહીં અને જે એનો મસાલો છે ને એ કચોરીમાંથી બહાર નહીં આવે. એટલે પહેલાં તો લોટ બાંધવાની પરફેક્ટ આ ટિપ્સનું ધ્યાન રાખીશું કે જ્યારે પણ કચોરીનો લોટ બાંધીએ છીએ ને ત્યારે લોટને એકદમ ઢીલો રાખવાનો છે અને આ રીતે લોટને ઉપરથી નીચે આ રીતે ફેંકતા જઈને 3થી 4 વખત સરસ રીતે મસળી લેવાનો છે. લોટ જો આ રીતે થશે ને તો એકદમ સોફ્ટ કચોરી તમારી નહીં બને અને લોટને આ રીતે થોડો થોડો ખેંચી લઈશું અને સ્મૂથ કરી લઈશું. હું તમને લોટનું રિઝલ્ટ બતાવીશ કે લોટ કેવો મસ્ત થઈ ગયો છે. હવે તમે જોઈ શકો એકદમ સરસ આ રીતે હાથની મદદથી થોડું એવું આપણે વધારે બળ કરવું પડશે લોટ બાંધવામાં, પણ ઢીલો બાંધીશું ને એટલે લોટ સરસ બનશે. તો તમે જોઈ શકો છો મેં કેટલો સોફ્ટ લોટ બાંધ્યો છે. ઉપરથી થોડું એવું તેલ લગાવી લઈશું જેથી લોટ છે ને સુકાઈ નહીં જાય અને એને ઢાંકીને આપણે અડધો કલાક માટે રેસ્ટ આપીશું. કચોરીના લોટને ઢાંકવો ખૂબ જ જરૂરી છે. રેસ્ટ આપીશું તો જ કચોરી સરસ બનશે. હવે 2 ચમચી તેલની અંદર આ રીતે અડધી ચમચી જેટલી હિંગ એડ કરીશું. કચોરીનો પહેલાં આપણે મસાલો બનાવી લઈશું અને એની અંદર અડધી ચમચી જેટલી વરિયાળી, લીલી વરિયાળી એડ કરીશું અને એક મોટી ચમચી આદુ અને તીખા લીલા મરચાંની મેં પેસ્ટ લીધી છે એને પણ એડ કરી દઈશું. તેલની અંદર લો ગેસની ફ્લેમ પર મસાલાને અને આ આદુ મરચાંની પેસ્ટને સરસ રીતે પહેલાં તો સાતળવાની છે. સરસ રીતે સતળાઈ જાય એટલે એની અંદર અડધી ચમચી જેટલી હળદર એડ કરીશું. હળદરને પણ બધી જ વસ્તુ સાથે સરસ મિક્સ કરી લેવાની છે. આ રીતે તમે હળદર તેલમાં એડ કરશો ને તો એનો કલર અને સરસ આવશે, હળદર કાચી પણ નહીં રહે અને તેલની અંદર સતળાઈ જશે. હવે આપણે બધા મસાલા એડ કરવાના છે. ગેસની ફ્લેમ એકદમ લો કરી દેવાની છે. જો તમે હાઈ ગેસની ફ્લેમ કરીને તો મસાલા તમારા બળી જશે. 1 ચમચી જેટલો કાશ્મીરી મરચું પાવડર, કેમ કે મેં તીખા 2 લીલા મરચાં લીધા છે, તમે તીખાશ તમારે જેટલી ખાવાતી હોય ઘરમાં એ રીતે એડ કરી દેવાની.
અડધી ચમચી જેટલો ગરમ મસાલો અને એક નાની ચમચી જેટલા ચીલી ફ્લેક્સ. આ ચીલી ફ્લેક્સ તીખા નથી, પણ આનો ટેસ્ટ અને ફ્લેવર સરસ આવશે અને તમે જો તીખું ખાતા હોય તો ચીલી ફ્લેક્સ થોડા તીખા લઈ લેવાના. બધી વસ્તુને બરાબર મિક્સ કરી લઈશું, મસાલાને બધી વસ્તુ સાથે સાતડી લઈશું. અને હવે અહીંયા મેં બાફેલા બટેટા લીધા છે 4 નંગ જેટલા, એને આ રીતે હાથની મદદથી મેશ કરીને એડ કરી દઈશું. આ રીતે એડ કરીશું ને તો મસાલો એકદમ સરસ એવો બનશે. ઉપરથી સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું અને એક મોટી ચમચી જેટલો આમચૂર પાવડર. હવે આમચૂર પાવડરની જગ્યાએ તમે અડધા એવા લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો, જે પણ તમારી પાસે અવેલેબલ હોય એ તમારે એડ કરી દેવાનું. હવે અહીંયા મેં 250 ગ્રામ જેટલા વટાણાના દાણા કાઢીને લીધા છે અને એને બાફી દીધેલા. બાફતી વખતે ચપટી ખાંડ એડ કરી દેવાની, જેનાથી આ રીતે વટાણાનો કલર છે ને એ એકદમ ગ્રીન જળવાઈ રહેશે. તો આ રીતે કોઈ પણ ખુલ્લા વાસણની અંદર ઢાંકીને બાફી લેવાના. કુકરમાં બાફશો તો કલર થોડો ચેન્જ થઈ જશે. તો આ રીતે 5થી 7 મિનિટ સુધી મેં હાઈ ગેસની ફ્લેમ પર વટાણાને બાફી દીધા છે. હવે બધી વસ્તુ સાથે વટાણાને મિક્સ કરી લઈશું. જો તમને થોડા મેશી મસાલા પસંદ હોય ને તો તમારે વટાણાને મેશરની મદદથી થોડા થોડા મેશ કરી દેવાના. મેં અહીંયા થોડા આખા વટાણા રાખ્યા છે, જેનાથી ટેસ્ટ અને કલર પણ મસ્ત દેખાશે મસાલાનો. તો મસાલો સરસ રીતે મિક્સ થઈ ગયો છે. ઉપરથી લીલા સમારેલા ધાણા એડ કરી દઈશું અને ગેસની ફ્લેમ બંધ કરીને મસાલાને એકદમ ઠંડો કરી લઈશું. શરૂઆતમાં આ મસાલો તમને થોડો થોડો ઢીલો લાગશે, પણ ઠંડો થઈ જશે ને એટલે સરસ કઠણ થઈ જશે. ઠંડો થઈ જાય એટલે બંને હાથમાં તેલ કે ઘી લગાવી લઈશું અને આ રીતે મીડિયમ સાઇઝના બોલ્સ તૈયાર કરી લઈશું. બોલ્સથી કચોરીની અંદર મસાલાનું જે સ્ટફિંગ છે ને એ કરવામાં આપણને ઇઝી રહેશે. લોટ પણ સરસ રીતે સેટ થઈ ગયો છે, તો લોટને એક વખત મિક્સ કરી લઈશું અને મીડિયમ સાઇઝના બોલ્સ તૈયાર કરી લઈશું અને કચોરીનો શેપ આપવાનો છે. તમે લોટનું ટેક્સચર જોઈ શકો છો, મેં કેટલો ઢીલો રાખ્યો છે અને કેટલો સરસ લોટ, આ રીતનો સ્મૂથ લોટ હોવો જોઈએ. તો હવે આ રીતે આપણે એક વાટકા જેવો આ રીતે શેપ કરી લઈશું. જો તમને હાથની મદદથી ના ફાવે ને તો તમે વણીને પણ કરી શકો. સાઈડનું પડ પતલું અને વચ્ચે જાડું રાખવાનું છે. એક જે મસાલાનો બોલ્સ કર્યો એ મૂકીને બધી સાઈડથી સરસ રીતે આ રીતે રાઉન્ડ શેપ કરી લેવાનો. એક્સ્ટ્રા જે લોટ છે ઉપરથી આ રીતે ટ્વિસ્ટ કરીને કાઢી લઈશું અને કચોરીનો શેપ આપી લઈશું. ઉપરથી પ્રેસ કરી લઈશું. હવે હાથની અને આંગળીઓની મદદથી આ રીતે વચ્ચેના ભાગમાં દબાવી લઈશું અને થોડી થોડી સાઈડની કિનારી પર મસાલો આવે ને એ રીતે કરી લઈશું. તો તમે જોઈ શકો છો, પરફેક્ટ ફરસાણવાળાની દુકાન જેવી કચોરી તૈયાર છે. હવે એને જરાય રેસ્ટ નથી આપવાનો. આ રીતે નોર્મલ ગરમ તેલ હોય ને ત્યારે કડાઈમાં જેટલી સમાય એટલી એડ કરી દઈશું અને બધી કચોરી આ રીતે ફૂલીને ઉપર આવી જાય એ પછી જ પલટાવવાની છે. પલટાવવાની ઉતાવળ જરાય નથી કરવાની. શરૂઆતથી એન્ડ સુધી ગેસની ફ્લેમ લો જ રાખવાની છે. જો હાઈ ગેસની ફ્લેમ કરીને તમે તો કચોરી સરખી ફૂલશે નહીં, બહારથી લાલ થઈ જશે અને અંદરથી કાચી રહેશે. અને લાંબો સમય સુધી જો ખસ્તા રાખવી હોય ને તો આ ટિપ્સનું ખાસ ધ્યાન રાખીશું કે છેક સુધી જ્યાં સુધી તમે તળો ને ત્યાં સુધી કલર આવો આવે ને ત્યાં સુધી ગેસની ફ્લેમ લો રાખીશું. લગભગ 10થી 11 મિનિટ થશે તમારે એક બેન્ચને તળાતા, પણ પરફેક્ટ રિઝલ્ટ મળશે. એકદમ પેશન્સથી કચોરી તળવાની છે. તો તમે જોઈ શકો છો, બધી જ ફૂલીને દડા જેવી કચોરી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આ કચોરી તમે એમને એન્જોય કરી શકો છો. ઉપરથી તીખી તમતમતી ધાણા ફુદીનાની ચટણી, ખજૂર આંબલીની ચટણી સેવ છે, ડુંગળી છે, આ બધું એડ કરીને તમે કચોરી ચાટ પણ બનાવી શકો. અંદરથી એકદમ ખસ્તા થઈ છે, રિઝલ્ટ તમે જોઈ શકો છો. તમે પણ જરૂરથી એકવાર ટ્રાય કરજો. પહેલી વારમાં તમે પણ માસ્ટર બની જશો, એટલી મસ્ત બનશે. તો કેવી લાગી આજની કચોરીની રેસીપી કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. આવજો, જય શ્રી કૃષ્ણ.